नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
ખાનગીકરણના વિરોધમાં બાર ફેબ્રુઆરીએ આવતીકાલે સત્યાવીસ લાખ વીજ કર્મચારીઓ રાષ્ટ્રવ્યાપી હડતાલ પર ઉતરશે, જેમાં અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો ટેકો. ઓલ ઇન્ડિયા પાવર એન્જિનિયર્સ ફેડરેશનના અધ્યક્ષ શૈલેન્દ્ર દુબેએ માહિતી આપી છે કે દેશભરના લગભગ સત્યાવીસ લાખ વીજ કર્મચારીઓ અને એન્જિનિયરો બાર ફેબ્રુઆરીએ એક દિવસીય રાષ્ટ્રવ્યાપી હડતાલ પાડશે. આ હડતાલ પાવર સેક્ટરના ખાનગીકરણ, વીજળી સુધારા બિલ બે હજાર પચીસ, પ્રસ્તાવિત રાષ્ટ્રીય વીજળી નીતિ બે હજાર છવ્વીસ અને પાવર સેક્ટરના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા સામે બોલાવવામાં આવી છે. આ બાબતની માંગણી સાથેની નોટિસ કેન્દ્રીય ઊર્જા મંત્રીને છેલ્લા દસ દિવસથી પાઠવેલી હોવા છતાં ફેડરેશન સાથે કોઈ ચર્ચા વિચારણા કરવામાં પહેલ કરેલ ન હોય, તેને ધ્યાનમાં રાખીને એઆઈપીઈએફ દ્વારા તારીખ બાર બે બે હજાર છવ્વીસના રોજ દેશભરના વીજ કર્મચારીઓ હડતાલમાં જોડાશે તેવું એઆઈપીઈએફના અધ્યક્ષ શૈલેન્દ્ર દુબે દ્વારા જણાવવામાં આવેલ અને દેશભરના વીજ સંગઠનો પાસેથી સમર્થનની માંગણી કરેલ. આ અનુસંધાને ગુજરાતમાંથી જીઈબીઈએ અને એજીવીકેએસ, ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ દ્વારા આ હડતાલને મોરલ સપોર્ટ જાહેર કરતા એજીવીકેએસના સિનિયર સેક્રેટરી જનરલ શ્રી બળદેવભાઈ પટેલ અને જીઈબીઈએના સેક્રેટરી જનરલ શ્રી એચજી વઘાસિયા દ્વારા જણાવવામાં આવેલ કે ગુજરાતમાંથી બંને યુનિયનોની સંકલન સમિતિના પિસ્તાલીસ હજાર મેમ્બરો કેન્દ્ર સરકારની વીજળી કંપનીઓનું ખાનગીકરણ તેમજ આઉટસોર્સિંગની નીતિનો વિરોધ પ્રદર્શિત કરવા માટે તારીખ બાર બે બે હજાર છવ્વીસના રોજ બપોરે ઓફિસ રિસેસ બેથી બે ત્રીસના સમયે ગુજરાતભરની તમામ વીજ કંપનીઓની મુખ્ય ઓફિસો પર એકઠા થઈને સરકારની ખાનગીકરણની નીતિનો સૂત્રોચ્ચારો કરીને વિરોધ પ્રદર્શિત કરશે. સાથે સાથે એ પણ જણાવેલ છે કે આ હડતાલને કારણે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ વીજ ક્ષેત્રે કોઈ અસર પડવા દેશે નહીં તેની ખાતરી આપેલ છે. ફેડરેશન દ્વારા સરકાર સમક્ષ નીચેની મુખ્ય માંગણીઓ રજૂ કરવામાં આવી છે. એક, વીજળી સુધારા બિલ બે હજાર પચીસ તાત્કાલિક પાછું ખેંચવું, જે ખાનગીકરણ અને બહુ લાયસન્સિંગને પ્રોત્સાહન આપે છે, ક્રોસ સબસિડીને જોખમમાં મૂકે છે, ટેરિફમાં વધારો કરે છે અને ખાનગી ખેલાડીઓને નફાકારક ગ્રાહકો પસંદ કરવાની મંજૂરી આપે છે. બે, શાંતિ અધિનિયમ બે હજાર પચીસ પાછો ખેંચવો, જે પરમાણુ સલામતી અને જવાબદારીને નબળી પાડે છે અને સાથે સાથે આ ક્ષેત્રને ખાનગી અને વિદેશી હિતો માટે ખુલ્લું મૂકે છે. ત્રણ, રાષ્ટ્રીય વીજળી નીતિ બે હજાર છવ્વીસ પાછી ખેંચી લેવી, જે ઉત્પાદન, ટ્રાન્સમિશન અને વિતરણમાં ખાનગીકરણને આક્રમક રીતે આગળ ધપાવે છે. ચાર, ઉત્તર પ્રદેશમાં પીવીવીએનએલ અને ડીવીવીએનએલ માટે ખાનગીકરણના નિર્ણયો તાત્કાલિક પાછા ખેંચવા સહિત વીજ ઉપયોગિતાઓના ખાનગીકરણ પર સંપૂર્ણ રોક લગાવવી. પાંચ, સ્માર્ટ મીટરિંગ પાછું ખેંચવું. છ, નોકરીઓનું કરારીકરણ બંધ કરો અને કરાર આધારિત કર્મચારીઓને નિયમિત કરો, જેઓ નોકરીની સુરક્ષા વા સામાજિક સુરક્ષા વિના આ ક્ષેત્ર ચલાવી રહ્યા છે. સાત, સલામતી અને વિશ્વસનીયતાને અસર કરતી મોટી ખાલી જગ્યાઓ ભરવા માટે એન્જિનિયરો અને કર્મચારીઓની તાત્કાલિક ભરતી. આઠ, વીજ ક્ષેત્રના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના ઓપીએસ પુનઃસ્થાપિત કરવી. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા, G P M C News twenty four by seven live.
હું Shri Baldev S Patel, senior secretary general, Akhil Gujarat વિદ્યુત કામદાર સંઘ તથા વઘાસિયાજી, જે એન્જિનિયર એસોસિએશનના સેક્રેટરી જનરલ, બંને રાષ્ટ્રીય ઓલ પાવર એન્જિનિયર ફેડરેશન દ્વારા તારીખ બાર બે છવ્વીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા તેના ઉર્જા મંત્રાલય દ્વારા વીજળીના ખાનગીકરણ સેક્ટર આખું ઊભું કરવા માટે નવો એક્ટ તેમજ નેશનલ પાવર પોલિસી બે હજાર છવ્વીસનું બિલ રજૂ થનાર હોય, જે બિલ સમગ્ર ભારતના ઉપભોક્તા ગ્રાહકો, કિસાનો તેમજ સત્યાવીસ લાખ જે આવતીકાલ જોડાનાર કર્મચારીઓના હિતોના વિરુદ્ધ હોય, અમો આનો સખત રીતે વિરોધ કરીએ છીએ. અને પાવર સેક્ટરની અંદર ખાનગીકરણ કરવાથી આઉટસોર્સિંગના કારણે જે ઘણા વીજ અકસ્માતોના ભોગ બને તેમજ વીજળી મોંઘી થવાની, વાપરનાર ગ્રાહકોને પણ નુકસાનરૂપ, જેના કારણે આ આવતીકાલને જે આંદોલન હડતાલની અંદર અન્ય ફેડરેશનો તેમજ કિસાન મોરચાઓ તમામનો ટેકો જાહેર કરેલો હોય, સમગ્ર ભારત દેશની અંદર આનો પ્રતિકાર કરવા અમે કટિબદ્ધ છીએ.